નમસ્કાર મિત્રો, હું ઘનશ્યામ રાવળ. યોગી સેતુના માધ્યમથી અમે રાવળ સમાજના નામાંકિત સમાજસેવકો, આગેવાનોના ઇન્ટરવ્યૂની એક સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અમે ઉદલપુર મુકામે મળ્યા છીએ અને ત્યાં ચંપા ફિલ્મના શૂટિંગ માટેની ટીમ અહીંયા ઉપસ્થિત છે. એના ડાયરેક્ટર શૈલેષભાઈ બ્રાહ્મણવાડા અહીંયા ઉપસ્થિત છે. તો શૈલેષભાઈનો થોડો પરિચય આપું તો રાવળ સમાજમાં પ્રખર યુવા જાગૃતિકાર છે અને એમને સમાજ સેવાના ખૂબ સારા કામો કરેલા છે. તો આજે આપણે શૈલેષભાઈ બ્રાહ્મણવાડા પાસેથી આપણે સમાજ વિશેના એમના વિચારો જાણીશું. નમસ્કાર શૈલેષભાઈ. એ વચ્ચે શૈલેષભાઈ ઉપસ્થિત છે. શૈલેષભાઈ, રાવળ સમાજની અંદર ખરેખર વેધક પ્રશ્નો છે એ તમારી પાસેથી જાણવું છે, કારણ કે આ સમાજ ખૂબ સમય થયો પણ હજુ પણ વિકાસથી વંચિત છે. તો આ સમાજને ની પ્રગદંડી ઉપર ચલાવવા માટે આપણે શું કરવું જોઈએ, તમને વિચારો જણાવો. આપના વિચારો શું છે?
ઘનશ્યામભાઈ, મારું એવું વિચારવું છે કે આપણા સમાજનો સૌથી મોટો ગંભીર કોઈ પ્રશ્ન હોય તો એ તકલીફો છે કે આર્થિક પ્રશ્નો દરેક પ્રશ્નનું મૂળ છે. કે એમ કહીએ કે સમાજમાં શિક્ષણ નથી તો કેમ નથી? કારણ કે આપણા સમાજના લોકો એટલા સદ્ધર નથી કે સારી સ્કૂલોમાં, સારી કોલેજોમાં અને સારી ફેકલ્ટીમાં એમના છોકરાઓને ભણાવી શકે. અને સરકાર દ્વારા જે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે એ એટલી પૂરતી હોતી નથી કે જેના કારણે આપણા છોક બાળકોને વ્યવસ્થિત ભણતર મળી શકે. બહુ જૂજ પ્રમાણમાં શિષ્યવૃત્તિ મળે છે અને એનો પણ લાભ ઘણા બધા લોકોને લેવાનું ખબર નથી હોતી કે કઈ રીતે એનો લાભ લેવો. એટલે મારું એવું માનવું છે, સૌથી પહેલાં આર્થિક રીતે સમાજને પગભર કરવો જોઈએ અને સાથે સાથે શિક્ષણ માટે સમાજના જે મંડળો રહ્યા એમણે પોતે જાગૃત થવું પડશે. થયા પછી સમાજની અંદર જાગૃતિ લાવવી પડશે અને એ જાગૃતિ લાવ્યા પછી સમાજના જે ગરીબ વર્ગના લોકો રહ્યા એમના બાળકોને ભણવા માટે સમાજ દ્વારા મહેનત કરવી પડશે. કારણ કે જે લોકો થોડા ઘણા સદ્ધર છે એ તો પોતાની રીતે પોતાના બાળકોને ભણાવે જ છે, પણ જે લોકો સાવ જેને સાંજે શું ખાવું એનો પણ પ્રશ્ન હોય એ લોકોના પોતાના બાળકો ઉપર ભણતર ઉપર બહુ ફોકસ હોતું નથી.
આપની વાત સાચી છે, પણ જ્યાં સુધી અમે જાણીએ છીએ ત્યાં સુધી તમે જ્યારે સમાજ સેવામાં પ્રવૃત્ત થયા ત્યારે આપે ખૂબ જ સમાજ સેવા સારા સારા કામો કર્યા છે, સારા સારા એવા પ્રોગ્રામો સમાજમાં આપેલા છે કે જેનાથી સમાજનો વિકાસ થઈ શકે. તો આમાં તમને કેવી કેવી ચેલેન્જો નડી હતી અને એ ચેલેન્જો સમાજને જણાવો કે એમાં કયા સુધારા કરવાના અવકાશ છે?
ઘનશ્યામભાઈ, મેન વસ્તુ એવી છે કે કોઈ પણ કામ આપણે શરૂ કરીએ તો સૌથી પહેલું એનું મોટિવ હોય છે કે તમે કયા હેતુથી આ કામ કરો છો. આપણો હેતુ જ્યારે શુદ્ધ હોય છે ત્યારે લગભગ આપણું કામ તો સફળ થઈ જ જતું હોય છે, કારણ કે દૈવી શક્તિઓનો એના પાછળ હાથ હોય છે આપણું કાર્ય સફળ કરવા માટે. પણ મૂળ પ્રશ્ન જે ખરેખર સાચો પ્રશ્ન હોય છે, શરૂઆત થાય છે પ્રોગ્રામ પત્યા પછી. મતલબ કે ઘણીવાર એવું થાય કે કોઈ એવા વ્યક્તિઓ હોય કે જેમણે બહુ મહેનત કરી હોય કાર્યક્રમને સફળ કરવા માટે, પણ એ કાર્યક્રમનો ચહેરો ક્યાંક આપણે બની જતા હોય, એટલે એ લોકોને એવું અંદરથી લઘુતા ગ્રંથિ ફીલ થાય કે યાર મજૂરી કરી કરીને હું મરી ગયો ને આ તો શૈલેષભાઈ બધો જસ લઈ ગયા. એટલે શું એ લોકો પછી થોડા નેગેટિવ થઈ જાય અથવા તો હતાશ થઈ જાય, ઉદાસ થઈ જાય, પછી એ લોકો આવવાનું બંધ કરી દે. પણ એ લોકો એવું નથી જોતા કે આ માણસ પાંચ વર્ષથી, સાત વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી કામ કરે છે, એટલા માટે એના ઉપર થોડું ફોકસ ગયું છે તો એનાથી આપણે કંઈ પ્રોબ્લેમ હોવો ના જોવો. અને બીજી વસ્તુ કે સૌથી મોટો પ્રશ્ન સમાજની અંદર એ જ છે મારા માનવા પ્રમાણે, સમાજની અંદર કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ ગ્રુપ હોય, કોઈ પણ સારું કામ કરતા હોય તો એની અંદર એક જ પ્રોબ્લેમ આવે છે કે એ ગ્રુપની અંદર નાના નાના ગ્રુપો બની જાય છે, પોતાના સગલાઓના અથવા મિત્રોના. એ લોકો એ રીતે ગ્રુપ બનાવે કે પછી જે મેન બોડી કાર્ય કરતી હોય, કાર્ય કરતી બોડીને એ લોકો ભીષ્મ લેવા માટે એમના અલગ અલગ ગ્રુપથી અલગ મિશન ઉપર કામ કરવા માંડે અને પછી ધીમે એવું થાય કે સરવાળે સંગઠન તૂટી જાય.
સમાજને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સદ્ધર બનાવવા માટે શું કરી શકાય એ જરા જણાવો સમાજને.
મારા અનુભવ ઉપરથી અને મારા થિંકિંગ પ્રમાણે હું કહું તો સૌથી પહેલાં આપણા નાના નાના પ્રોજેક્ટ હાથ ઉપર લેવા પડશે, કે જેમ કે ગૃહ ઉદ્યોગ છે, જેની શરૂઆત અમે ટૂંક સમયમાં કરવા જઈ રહ્યા છીએ. કે સૌથી પહેલાં તો આપણે એ લોકોને રોજગારી આપવી પડશે અને રોજગારી મળ્યા પછી એમનું ફાઇનાન્શિયલ અને સોશિયલ એમનું જે વેલફેર છે એ આપણે સિક્યોર કરવું પડશે. છેલ્લે એ રીતે કે ધારો કે આપણા ઘરમાં કોઈના ઘરમાં બાઇક હોય અથવા રિક્ષા હોય અથવા કટારો કોઈ ચલાવતા હોય તો એ લોકોના ઘણા બધા લોકોના તો વીમા જ નથી હોતા. એટલે ઘણી બધી વાર એવું બને કે આપણો ફોન આવે કે ભાઈ એક્સિડન્ટ થયું, આવો આપણે જઈએ, પછી પૂછીએ કે ભાઈ શું પ્રોબ્લેમ થયો, એટલે કે આવું થયું, પછી કે કેસ કરો, તો કે વીમો નહીં, કેસ કરીશું તો આપણા ઉપર જ આવશે. એટલે શું લોકોના મગજમાં એવું છે કે જે વીમો એ બધી નાની નાની વસ્તુ સિક્યોરિટી તરીકે માનતા જ નહીં, પણ એ વસ્તુ બહુ અગત્યની હોય છે. કારણ કે માની લો કે કોઈ એવી વ્યક્તિ જોડે એક્સિડન્ટ થઈ ગયું હોય, એનો પગાર મહિનાનો લાખ રૂપિયા હોય ને એને તમે પાડી દો અને એ માણસ મરી જાય તો તમારા ઉપર બે કરોડ રૂપિયાનો એમએસીપીનો ક્લેમ કરે, તો એ દિવસે તમે તમારું ઘર બાર વેચો તો એ પૂરું ના થાય, તમારે પૈસા તો આપવા જ પડે તમારો હક સાબિત થાય તો. અને બીજી વસ્તુ કે જ્યારે આવું અકસ્માતને એવું થાય ત્યારે આપણા લોકો તો ફરિયાદ આપતા પણ ડરે, અથવા તો કોઈ એમ કહે કે ભાઈ તારા ફરિયાદ નહીં આપી તાર તને કશું નહીં થાય એટલું કહે એટલે લોકો માની લે, પણ એ લોકો એવું જોતા નહીં કે ખરેખર આ જગ્યાએ મારો વાંક નહીં તો મારે ફરિયાદ આપવી જોઈએ. બીજી વસ્તુ કે આર્થિક જે પ્રશ્નો રહ્યા એ આર્થિક પ્રશ્નોના સૌથી વધુ આપણે ફોકસ કરવાની જરૂર છે. એના માટે ગૃહ ઉદ્યોગ ખાલી એક જ વસ્તુ છે, એના સિવાય આપણે ક્રેડિટ સોસાયટીઓ પણ સમાજની હોવી જોઈએ, પછી સહકારી મંડળીઓ પણ હોવી જોઈએ, સહકારી બેન્કો પણ હોવી જોઈએ, જેથી કરીને સમાજને તમે આર્થિક રીતે સક્ષમ અને સદ્ધર કરી શકો તો જ આપણો સમાજ શક્તિથી કંઈક બોલી શકે અને કંઈક માગી શકે. ત્યાં સુધી આપણો સમાજ કંઈ માગવા માટે સક્ષમ નહીં થઈ શકે. અને એના માટે એક બીજો મારો પ્રશ્ન એવો છે ઘનશ્યામભાઈ, સોરી તમે પૂછ્યું નથી પણ હું કહું છું, સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે આપણા સમાજના જે આગેવાનો હોય છે આપણે એવા સિલેક્ટ કરીએ છીએ કે જે પાંચ હજાર, દસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર આપીને પ્રમુખ અથવા એવા મુખ્ય પદ ઉપર બેસી જતા હોય છે, પણ એના પછી શું કરવું એ એમને ખબર નથી હોતી. માની લો કે આજે હું પ્રમુખ તો બની ગયો, પણ પ્રમુખ બન્યા પછી સમાજને કયો લઈ જવો એનું પાંચ વર્ષનું, દસ વર્ષનું, પંદર વર્ષનું પ્લાનિંગ મારા જોડે ના હોય તો મારા પ્રમુખ પદ સ્વીકારાય જ નહીં. મારે એવું કહેવું જોઈએ કે લો ભાઈ, તમે જે કામ કરો સારું કરો, હું તમને પચીસ હજાર રૂપિયા આપું, તમે આ કામ સારી રીતે પાર પાડો અને ભવિષ્યમાં જરૂર પડે મને કહેજો. અને એ વ્યક્તિને આપણે બીજા કોઈ સારા હોદ્દા પણ આપી શકીએ કે જેમાં એમને કંઈ કામ કરવાનું ના આવે. પ્રમુખ તરીકે, મુખ્ય વ્યક્તિ તરીકે અથવા મંત્રી તરીકે એવી એવી જગ્યાએ આપણે પૈસા આપીને કોઈના આગેવાન બનાવવા નહીં. આ પણ એક મારા મંતવ્યથી આવું હું માનું છું એમ.
શૈલેષભાઈ, અત્યારે ભદ્ર સમાજો એકતાના મિશન ચલાવી રહ્યા છે અને દરેક સમાજો એક મંચ ઉપર આવી રહ્યા છે, તો રાવળ સમાજ પણ એક મંચ ઉપર આવે એ એ માટે આપના શું વિચારો છે? અને દરેક સમાજમાં અત્યારે એક યુનિફોર્મ બંધારણની પણ વાત ચાલી રહી છે, તો રાવળ સમાજમાં પણ શું આવું એક બંધારણ હોવું જોઈએ, એમાં આપના શું વિચારો છે?
જો આ બાબતે તો હું દ્રઢપણે એવું માનું છું કે આપણો રાવળ સમાજ એક જ છે. આપણા રાવળ સમાજમાં કોઈ ભાગલા નથી. જે પણ ભાગલા આપણે જોઈ રહ્યા છીએ એ માત્ર આગેવાનોના મનમાં ઊભા થયેલા ભાગલા છે. મતલબ કે સૌ પોતપોતાની રીતે પોતપોતાના રજવાડા બનાવીને બેસી ગયા કે ભાઈ આ મારો એરિયા, આ મારો તાલુકો, આ મારો વિસ્તાર અને આનો હું પ્રમુખ. મતલબ કે દરેકના પોતપોતાના મનગમતા રજવાડા લોકોએ બનાવી દીધા અને એ લોકોના ઝઘડા. કોઈ સમાજનો કોઈ જગ્યાએ કોઈ ઝઘડો જ નહીં. હા, એવું હશે કે કોઈ ગામ હોય એના અંદર બે રાગ હોય, ત્રણ રાગ હોય, એ બહુ નાના પ્રશ્નો હોય તો તમે અડધો કલાક બેસો તો એ પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય. ઘણી બધી જગ્યાએ અમે સોલ્યુશન કરેલા પણ છે એ રીતે. પણ જ્યારે આગેવાનોના પ્રશ્નો હોય એટલે એમાં સૌથી મોટો ઇસ્યુ ઈગોનો આવતો હોય છે અને એ જે પકડ પકડેલી હોય એ આગેવાનોની પકડ ઘણીવાર એવું થાય કે વ્યક્તિ સમાજ કરતાં પણ મોટો થઈ જાય અને સમાજનું હિત સાઈડમાં રાખીને માણસ પોતાનું ધાર્યું જ્યારે મનાવતો હોય તો એ વસ્તુ સમાજ માટે ખોટી છે અને એકતા માટે આ વસ્તુ બહુ તમને ભવિષ્યમાં આ કામમાં પણ નડશે એવું મને દેખાઈ રહ્યું છે. બીજું કે આપણા સમાજની અંદર એક વસ્તુ મેં ખાસ જોઈ છે કે કોઈ પણ વ્યક્તિ સારું કામ કરતું હોય તો એને કઈ રીતે હતાશ કરવો, નિરાશ કરવો, કઈ રીતે એને એકલો પાડી દેવો, એ માણસ ક્યારે ફેલ થાય એની રાહ જોવી અને જ્યારે માણસ ફેલ થાય તારે કે જોયું અમે નહોતું કીધું આ આવું જ થશે, આમ થશે, તેમ થશે, એ રીતે એના ઉપર દોષારોપણ કરવાનો. પણ એ લોકો એવું નથી જોતા કે ચલો નાનો તો નાનો પણ આ માણસે પ્રયત્ન તો કર્યો ને. કે જે જગ્યાએ લોકો એમ કહેતા કે આ સમાજમાં કશું નહીં થાય, પણ એ લોકો એવું નહીં વિચારતા કે આ સમાજમાં કશું નહોતું થાય એવું તો બે પાંચ ટકા કામ તો થયું ને એમ. તો એ વસ્તુ પણ સમાજના લોકોને બહુ સમજવાની જરૂર છે. નકારાત્મકતા માનસિકતા જે રહી એના ઉપર બહુ કામ કરવાની જરૂર છે, કારણ કે લોકો પોતાના મનમાં એવા એવા વાળા બનાવીને બેસી ગયા છે અને એટલા નેગેટિવ થઈ ગયા છે કે એમને કોઈ ગમતું જ નહીં. એમ તમે આજે હું પણ એમ જ આવું છું, માની લો કે માણસ વિશે મારો અભિપ્રાય પૂછો તો કેમ ઓન પેપર ઓન કેમેરા કે ઓન પેપર હું કદાચ સારું બોલીશ, પણ જ્યારે બે જણા બેઠા હોય ત્યારે એ જ વાત કરે, જવા દે ને બોગસ છે, નકોમો છે, આ તો આમ છે ને તેમ છે ને, બહુ કૂદી રહ્યો ને બહુ ઉડી રહ્યો ને, બસ આ જ વાતો હોય આપણા સમાજમાં. પણ એ લોકો એવું નહીં જોતા કે ચલો ભલે ગમે એટલો ખરાબ માણસ છે પણ કામ શું કરે અને કામથી સમાજને કંઈક ફાયદો છે કે નહીં, એ જ વસ્તુ જોવાની, બીજી કશી વસ્તુ પર કંઈ ધ્યાન આપવાની જરૂરત જ નહીં.
શૈલેષભાઈ, સમાજ રાવળ સમાજની જો વાત કરવામાં આવે તો રાવળ સમાજ ધાર્મિકતાથી ખૂબ જ જોડાયેલો સમાજ છે. લોકવાયકા ગણો કે ખરેખર આપણો ઇતિહાસ જુઓ તો એ મુજબ જોવા જઈએ તો રાવળ સમાજ છે એ ધાર્મિક ખૂબ જ પ્રવૃત્ત રહેલો છે અને જોગણીમાના સંતાન છે અને શિવવંશી સમાજ છીએ, બરાબર છે. પુરાણિક વાત કરીએ તો હિમાલય ઉપર જ્યારે શંકર ભગવાન તપ કરવા બેઠા હતા ત્યારે જ્યારે એમને પરસેવાનું ટીમ્પુ પડ્યું એમાંથી રાવળ સમાજ ઉત્પન્ન થયેલો છે. તો ભોળાનાથના સંતાન છીએ એટલે ધાર્મિક સમાજ છે એ તો ચોક્કસ વાત છે. તો ધાર્મિકતાને જોડવાનો પણ તમે પ્રયત્ન કરેલો છે અને જોગમાયા ફાઉન્ડેશન નામે આપણે એક સંસ્થા તમે બનાવેલી હતી, એના સંસ્થાપક તમે હતા, તો ધાર્મિક રીતે પણ જોડવાનો પ્રયત્ન કરેલો હતો. તો આ જોગમાયા ફાઉન્ડેશનનો વિકાસ થાય અને એવું સરસ મજાનું ધામ ત્યાં બને અને તમામ રાવળ સમાજ ત્યાં જોડાઈ શકે એ માટે પણ તમે તમારા વિચારો રજૂ કરો કે એ પ્રોજેક્ટ ક્યાંક ને ક્યાંક ખોરંભે પડેલો છે, તો પ્રોજેક્ટને ફરીથી પ્રવૃત્ત કરવા માટે શું કરી શકાય આ બાબતે?
ઘનશ્યામભાઈ, આમાં હું પોતે એક ધાર્મિક વ્યક્તિ છું અને થોડો લાગણીશીલ વ્યક્તિ છું, એટલે આ વસ્તુનો પ્રશ્ન હું તમને બહુ સારી રીતે આપી શકીશ. પહેલી વસ્તુ મારી એવી માનવી છે કે રાવળ સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરે પણ આપણને બે વસ્તુ જ્યાં સુધી આપણે કરી નહીં શકીએ ને ત્યાં સુધી આપણને રિઝલ્ટ નહીં મળે. પહેલી વસ્તુ એ કે જ્યાં સુધી આપણા દરેકના ઘરે ચોપે ચોપે જોગણી માતાનું મંદિર બનાવેલું છે જ, આખા ગુજરાતના બધા રાવળ સમાજના ભાઈઓ ભેગા થઈને જ્યાં સુધી માનું મંદિર બનાવીને માને એકવાર પુકાર નહીં કરે કે મા તું આય અને તારા દીકરાઓના બનાવેલા મંદિરમાં તું બેસ અને અમારા હમે કોક જો અને અમારે અમારી વેળા હવે વાળ એમ, તો અમારા સમાજનું કંઈક સારું થાય. એક વસ્તુ એ કરવાની જરૂરિયાત છે અને મને એટલો આમ ગળા સુધી વિશ્વાસ છે કે જે દિવસે જોગણી માતા એના મંદિરમાં આવશે ને એના પછી રાવળ સમાજનો યુગ પરિવર્તન થવાનો શરૂ થઈ જશે. બીજી વસ્તુ મારી એવી માનવી છે, કદાચ આ મારી વાતથી કદાચ લોકો સંમત પણ નહીં હોય અને કદાચ એવું પણ બને કે આ વાતથી વિવાદ પણ થઈ જાય, પણ હું એવું માનું છું કે જે વખતે શિવજી અક્ષય પાત્ર આપ્યું હતું અને આપણા રાવળ સમાજના જે વડવા હતા, પૂર્વજ હતા, એમને કહ્યું હતું કે ભાઈ તારે કોઈ જગ્યાએ માગવાનું નહીં, કારણ કે મેં તને અક્ષય પાત્ર આપ્યું, તારે કોઈ જગ્યાએ માગવાની જરૂર નથી. તો એ વખતે જ્યારે આપણા પૂર્વજ કોઈ જગ્યાએ જમવા બેઠા અને એના પછી શંકર ભગવાને જે શ્રાપ આપ્યો એ શ્રાપનું નિવારણ ઇતિહાસમાં કોઈ દિવસ થયું હોય એવું મને લાગતું નહીં. તો આ શ્રાપનું નિવારણ રાવળ સમાજ ભેગો થઈને ચર્ચા કરીને મંથન કરીને જો કદાચ આ શ્રાપનું કંઈ નિવારણ વિચારે અને શંકર ભગવાનના પગ પકડી લે તો આ જોગણી માના શંકર ભગવાન આપણા રાવળ સમાજના તમામ દુઃખ દૂર કરી દેશે. અને મને એટલી ખબર છે કે સનાતન ધર્મની અંદર ચાર વર્ણની ઉપર આપણો યોગી સમાજ બિરાજિત થઈ શકે એટલી શક્તિ આપણા સમાજની અંદર છે. પણ આ બે શ્રાપના કારણે અથવા આ બે કારણોના લીધે મને એવું લાગે છે કે આધ્યાત્મિક રીતે આપણો એટલો ધારે જોઈએ એટલો વિકાસ થઈ શકતો નથી.
આભાર. આ હતા શૈલેષભાઈ બ્રાહ્મણવાડા કે જેઓ યુવા જાગૃતિકાર છે અને એમને સમાજ સેવાના ખૂબ સારા કામ કરેલા છે. આજે આપણે આમના વિચારો જાણ્યા, સમાજ માટે શું શકાય, સમાજમાં કયા કયા પ્રશ્નો છે એ બાબતે શું કરી શકાય એ માટે આપણે એમના વિચારો જાણ્યા. તબક્કાવાર આપણે રાવળ સમાજના નામાંકિત સમાજસેવકો અને આગેવાનોના આ રીતે આપણે ઇન્ટરવ્યૂ લઈશું અને આ સમાજ માટે આપણે શું કરી શકાય એ માટે પ્રયત્નો કરીશું. આભાર.